મહાદેવ એક એવા દેવ છે જે શાંતિપ્રિય છે. એમની ઉપસ્થિતિની સાક્ષી ઇતિહાસ જ નહીં, વર્તમાન પણ પૂરે છે. તો ચલો, આજે હું તમને એક એવા પ્રાચીન શિવ મંદિરમાં લઈ જાઉં છું જે અમદાવાદથી ફક્ત એકસો વીસ કિલોમીટર દૂર આવેલ ગોત્રી ગામ વડોદરામાં સ્થિત એક અત્યંત સુંદર મંદિર છે.
તો આપ સૌને મારા Har har Mahadev. આજે હું શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે હું એક એવા શિવ મંદિર આવી ગઈ છું કે જે શિવ મંદિર દર વર્ષે દોરી જેટલું ખસે છે. આપણા મહાદેવ અહીંયા આગળ સાક્ષાત વિરાજમાન છે. હું આવી ગઈ છું વડોદરાના પારેશ્વર મહાદેવમાં. મારી પાછળ આપ દેખો છો મહાદેવના મંદિરનો રસ્તો છે. દરેક મંદિરમાં શિવલિંગનો આકાર આપ સૌએ જોયો હશે કે ગોળાકાર હોય છે, પરંતુ અહીંયા શિવલિંગનો આકાર ત્રિકોણ આકારમાં છે. એટલે કે કહેવામાં આવે છે કે અહીંયા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો વાસ છે.
આ મંદિર એક ટાપુની જેમ ગોત્રી તળાવની વચ્ચોવચ્ચ આવેલ ખૂબ જ સુંદર શિવાલય છે. આટલી ભીડભાડ અને ચહલ પહેલ વચ્ચે શહેરની વચ્ચોવચ્ચ આવેલા મંદિરમાં અંદર પ્રવેશ કરતાં જ તમને એવું લાગશે કે જાણે તમે આ શહેરની ભીડથી ખૂબ જ દૂર આવી ગયા છો.
તો મારી પાછળ આપ સૌ જોઈ રહ્યા છો કે ગોત્રી તળાવ છે અને આ સાઈડ તમે જુઓ છો કે ગોત્રી તળાવમાં નીચે ઉતરવું હિતાવહ નથી, કેમ કે કહેવામાં આવે છે કે અહીંયા મગરમચ્છ યાની કે મગર પણ જોવા મળશે.
पानी में जाओ, मगर है नीचे जाइएगा आपको लपट लेंगे ना।
કहाँ है मगर ભૈયા?
अंदर है ना इसमें,
मगर है इसमें? कितने मगर है? दिखाई नहीं देते ना वो तो बाहर।
इसमें चार मगर है।
अच्छा, मतलब बाहर आते होगे ना तो तो
हाँ, ये इधर आ जाते हैं ना, इसके लिए तो मैं मना करता हूँ कि मगर से खतरा है ना लोगों के।
अच्छा, हम्म, लोग मूर्तियां सब कुछ।
मैडम ऐसे पानी में कभी नहीं जाइएगा, मगर है, मैं आपको बता दे रहा हूँ, अगर आपको पता नहीं है तो।
તો ચલો, આ મંદિરના ઇતિહાસ અને એની વિશેષતા વિશે ડિટેલમાં જાણીએ.
આ મંદિરની વિશેષતાઓ એટલી બધી છે કે તમને કહેવા જઈશ તો આ પારેશ્વર મહાદેવનું એક જ આખું ભારતની અંદર મંદિર છે કે જેનું શિવલિંગ ખસતું ખસતું ઉત્તર તરફ જઈ રહ્યું છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે આ પારેશ્વર મહાદેવનું શિવલિંગ જે ત્રિકોણ આકારનું મંગળનો ગ્રહ હોય એ પ્રકારનું શિવલિંગ છે.
અને એનો અત્યારે બી ઉલ્લેખ જોવા જઈએ તો અહીંયા પાટડી જે કહેવાય એ પાટડી અત્યારે હયાત છે, જે તમે જોઈ શકો છો કે આ છત્ર આજથી વર્ષો પહેલા અહીંયા રહેતું હતું કે જેના પુરાવા હાલમાં બી મોજૂદ છે, જે તમે નજીકથી જોઈ શકો છો. અને એની અંદરનું જૂનું લાકડું પણ હજી પાટડી જે કહેવાય એ અંદર છે. અમે કેમિકલથી એને સીમિત રાખેલું છે. દરેક મંદિરમાં તમે જાઓ તો પહેલા પોઠિયો, પછી કુર્મ એટલે કાચબો, પછી શિવલિંગ, પછી માતાજી આવે. પણ આ શિવલિંગ એની જગ્યા ઉપરથી ખસતું ખસતું ઉત્તર તરફ જઈ રહ્યું છે. આનો છેડો પણ જમીનમાં હજી સુધી મળી નથી શક્યો. વર્ષો પહેલા અહીંયાના અનુયાયીઓએ એને ખોદવાનો પ્રયત્ન કરેલો, પણ અંદરથી ભમરા અને સર્પના દર્શન થતા ત્યાં જ એને રોકી કાઢવામાં આવ્યું છે, કારણ કે એ વિશાળ થતું જાય છે. ગોળ ફરતું તળાવ છે, વચ્ચોવચ્ચ શિવલિંગ છે, જે તમે ગૂગલ મેપ ઉપર બી જોશો તો શિવલિંગના આકાર સમાન જ તમને દેખાશે. ચોથું કહેવા જઈએ તો આગળ વિશાળ બીલીનું ઝાડ હતું, પાછળ સ્મશાન છે. શિવ પુરાણમાં જે મંદિરોનો ઉલ્લેખ થાય એમાંનું આ એક મંદિર છે. આ મંદિર, દરેક મંદિર તમે જોશો તો તળાવ કે નદીના કિનારા ઉપર હશે, પણ આ એક જ મંદિર એવું છે જે તળાવની બરોબર વચ્ચોવચ્ચ આ વડોદરાની સ્થિત ગોત્રી ગ્રામ મધ્યે ગુજરાતની અંદર આવેલું આ મંદિર છે, જે તમે આજે નિહાળી શકો છો. મંદિરનું સ્ટ્રક્ચર બી કોઈને ખબર પડતું નથી. ચાર ખૂણામાં શ્રીયંત્ર સમાન, ચાર ખૂણામાં શ્રીયંત્ર સમાન આખું સ્ટ્રક્ચર તમે નિહાળી શકો છો. ચારે ચાર ખૂણામાં આ સ્ટ્રક્ચર આવેલું છે. આ મંદિરનું બાંધકામ પણ કોઈ બી આર્કિટેક્ટને ખબર નથી પડતું કે આ શેના ઉપર નિર્મિત થયેલું છે. આની દિવાલ પણ તમે નિહાળી શકો છો કે કેટલી વિશાળ એની દિવાલો છે. બહાર આવીએ તો આ એક જ રસ્તો અહીંયા આવવાનો છે, એ સિવાય બીજો કોઈ પણ રસ્તો અહીંયા આવવાનો નથી. આ એક જ રસ્તો અહીંયા આવવાનો છે. આ કાળીશંકર મહારાજની ડેરી છે, જેમાં રણછોડ રાય એટલે કે ડાકોરના રણછોડ રાય એમને જમવા આપવા અહીંયા આવતા હતા, એના પુરાવા હતા અને એમનો અંતિમ સંસ્કાર પણ અહીંયા કરવામાં આવ્યો છે.
આગળ એક બાજુ વિધિ થાય છે, બીજી બાજુ ભજન થાય છે, કોઈ ભક્તિમાં મગ્ન છે. અને મારી પાછળ તમે જુઓ છો કે એટલું મોટું નદી જેવું તળાવ છે, ગોત્રી તળાવ. અને તળાવની ચારેકોર પાણીની વચ્ચોવચ આપણા મહાદેવ વિરાજમાન છે.
પારેશ્વર મહાદેવનું શિવલિંગ કહેવામાં આવે છે ચારસો પચાસ વર્ષ જૂનું છે અને ચારસો પચાસ વર્ષથી આ મંદિરે બહુ જ બધા પરચા પૂર્યા છે. અહીંના ગામ તો ઠીક છે, દૂર દૂરથી લોકો આ મંદિરને જોવા અને મહાદેવના દર્શન કરવા આવે છે અને ખરેખર મંદિરમાં એટલી શાંતિ છે, તો મારું આ મંદિરમાં આવવું ખરેખર ફળ્યું છે. આપણે અહીંના જ કોઈ લોકલને પૂછીએ કે મંદિર વિશે તેઓ શું જાણે છે અને આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ.
જે વાત કરી હમણાં કે કાળીશંકર મહારાજ જેમને રણછોડરાય જમવા આપવા અહીંયા આવતા હતા અને એમને થાળ અહીંયા ત્યાં રણછોડરાયનો અહીંયા આવી ગયો, એમનો અંતિમ સંસ્કાર અહીંયા જ થયો અને એમના જ વંશજ આજે અહીંયા હયાત છે, જેની સાથે તમે વાત કરી શકો છો.
નમસ્તે.
નમસ્તે.
પંડ્યા.
હા, કાળીશંકર મહારાજ છે એ અમારા દાદા થાય અને કોઈ સ્ત્રીનું હાથનું ખાતા નતા.
હા હા.
મારા દાદા બનાવતા હતા જમવાનું અને એક દિવસ મારા દાદાને તાવ આવ્યો એટલે મારા દાદા ભૂખ્યા હતા, કાળીશંકર દાદા.
હમ હમ
એટલે રણછોડરાયને એવું થયું કે મારો ભક્ત ભૂખ્યો છે, એટલે ત્યાંથી થાળ આવ્યો ભરેલો. અને પછી સાંજે હા, ડાકોરથી થાળ આવ્યો ભરેલો, આ છપ્પન ભોગનો થાળ આવ્યો.
ક્યાંથી થાળ આવ્યો? ડાકોરથી થાળ આવ્યો, બરાબર. હમ હમ
અને પછી ત્યાં જમ પછી પેલા લોકો પૂજારી બધા થાળ ગોઠવે ને આમાં એક થાળ ઓછો થયો, એટલે એમ કે થાળ ઓછો થયો એટલે પેલા લોકો ગભરાયા કે અમને ટ્રસ્ટીઓ બોલશે, એટલે કહ્યું તમે ગભરાશો નહીં, કાલે ગોત્રી થાળ ગયો છે એ ત્યાંથી આવશે થાળ.
હા,
એટલે એ તમને અમે પછી
મહિના અગાઉ એમને ખબર પડી ગઈ હતી કે મારે હવે જવાનું છે, એટલે ગામે ગામની મંડળીઓ બોલાવતા હતા, રોજ જ ભજન કીર્તન થતું હતું અહીંયા ગાડી.
અહીંયા બધી આ ઉપસ્થિત થઈ, પણ ટાઈમ બધાને પછી ખબર પડી કે આવા સંત અહીંયા ગોત્રીની અંદર થઈ ગયા છે.
ગોત્રીમાં જ થઈ ગયા છે.
હા, મારા અમારા દાદા જ થાય.
દરેક મંદિરમાં એક હનુમાનજી હોય.
કારણ હા, બંને હનુમાન.
આ આ મંદિરમાં છે ને બે હનુમાનજી. એમે એમને શું છે, એક ભાઈથી હનુમાનજીની મૂર્તિ ખંડિત થઈ ગયેલી, તો રાત્રે એમને સપના મેં આયા હનુમાનજી અને એવું કીધું કે તું મૂર્તિ નવી લાઈન મૂક મંદિરમાં.
હા હા,
તો રાજસ્થાનથી આ મૂર્તિ લાયા હતા. આ જે મોટી મૂર્તિ છે ને, રાજસ્થાનથી બે મૂર્તિ લાઈન એમને લગાવડાવી.
બરાબર.
અહીં સામે જ રહે છે, સામે એમનું ઘર છે.
વરસાદ પડ્યો છે. હું આપને વરસાદમાં પણ મંદિરને કશું જ નથી, અંદર બેઠા હોય તો કોઈ પાણી કે કશું જ નહીં, એટલી સરસ વ્યવસ્થા છે અહીંયા આગળ. તમે મારી પાછળ જુઓ છો, ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે અને પાછળ જુઓ તમે તળાવ, એટલું અદ્ભુત, એટલું મનમોહક વાતાવરણ છે. સચ્ચે પારેશ્વર મહાદેવના દર્શન કરવા તો એકવાર જરૂરથી આવજો. હું તો કહું છું અમદાવાદમાં હોઉં તો અમદાવાદથી વડોદરા આવજો, પણ જરૂર આવજો.
ફરી મળીશ કોઈ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા Har Har Mahadev.
Har Har Mahadev.
આશા રાખું છું કે આ શ્રાવણ મંથમાં મેં જે વિડીયો બનાવ્યા છે મહાદેવના રિલેટેડ, નવા નવા મંદિરો આપ સૌને બતાવ્યા છે, એ બધા વિડીયો આપ સૌએ જોયા હશે અને શેર કર્યા હશે. તે બદલ આપ સૌને ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.